બીઝેડ ગ્રુપના સીઈઓ ભુપેન્દ્રસિંહ ઝાલાના જામીન હાઈકોર્ટે મંજૂર કરી દીધા છે. હાઈકોર્ટમાં એડવોકેટ વિરલ પંચાલ મારફતે રેગ્યુલર જામીન અરજી દાખલ કરવામાં આવી હતી, જેની સુનાવણી બાદ ગુજરાત હાઈકોર્ટે ચુકાદોના મત રાખ્યો હતો અને આજે ભૂપેન્દ્રસિંહ ઝાલાને રેગ્યુલર જામીનનો ચુકાદો જાહેર કરતા સાબરકાંઠા જિલ્લામાં ખુશી જોવા મળી હતી. નોંધનીય છે કે આ સમગ્ર કેસના ફોરેન્સિક ઓડિટ મુજબ કોઈ નવા રોકાણકાર પૈસા માંગતા હોય તેવું સામે આવ્યું ન હતું. મૂળમાં જ્યાં સુધી ભૂપેન્દ્રસિંહ ઝાલાને કસ્ટડીમાં લેવાયા ત્યાં સુધી તે ડિફોલ્ટ ન હતા અને રોકાણકારોનું પેમેન્ટ તેમણે રેગ્યુલર કર્યું હતું અને એના કારણે જ હાઈકોર્ટે ભૂપેન્દ્રસિંહ ઝાલાના જામીન મંજૂર કરી દીધા છે, જેને લઈને સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથે જોડાયેલા લોકોમાં ઉત્સાહનો ઉત્સવનો માહોલ છે. Bureau report Rohitsinh Chauhan, Sabarkantha.
સમગ્ર સમાજની લાગણી, અચાનક આપનું ફોર્મ પરત ખેંચ્યું.
બસ, મારા થોડાક સામાજિક પ્રશ્નો, સામાજિક કારણો અને બીજું હું પહેલાંથી જ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા રહ્યો છું. તો એક વ્યક્તિગત કારણો, મતલબમાં જે ઉમેદવારના વ્યક્તિગત કારણોના લીધે એક અપક્ષ ફોર્મમાં દાવેદારી કરી હતી. પણ લાંબુ વિચારતા એવું મને મને પોતાને એવું લાગે છે કે આ વસ્તુ વ્યક્તિગત કારણો એ ક્યાંક દેશ લેવલે એક મોદી સાહેબને, એક હિન્દુત્વને ક્યાંક ને ક્યાંક નુકસાન થઈ રહ્યું છે એવું મને લાગતું હતું. એટલે એના કારણે જે ઉમેદવાર જોડે બેઠક કરી, વાતચીત કરી અને એ જે અમારા વ્યક્તિગત કારણો હતા એનું એક સમાધાન કર્યું અને સમાધાન કર્યા પછી એક ભારતીય જનતા પાર્ટીને અને મોદી સાહેબને ફરીથી એ કમળ અહીંયાથી જાય એવું ડિસિઝન લઈ મેં મારું ફોર્મ પરત ખેંચ્યું. જય હિન્દ, જય ભારત. ફરી.